નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે ખાસ એક પ્રશ્નની વાત કરવાની છે. કપાસમાં આવતા તમામ રોગો જીવાતો સામે છે ને ખેડૂતો લડી શકે છે, પણ જો ગુલાબી ઈયળનો પ્રશ્ન આવી જાય ને તો એ કંટ્રોલમાં છે ને કરી શકાતી નથી. આનો ખતરો છે ખેડૂતોને ખાસ છે એ ચિંતાજનક હોય છે. હવે તો આપણે વાત કરીએ કપાસની જે ગુલાબી ઈયળનો છે રામબાણ ઈલાજ કોઈ ખરો, એની જ આપણે વિશેષ આજના વિડીયોની અંદર વાત કરવાની છે. તો આ વિડીયો છે ખાસ તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દે. ઘણી બધી મલ્ટીનેશનલ કંપનીઓએ છે સંશોધન કર્યા છતાં પણ ગુલાબી ઈયળનો જે સટોટ ઈલાજ છે મિત્રો, જે ખાસ કરીને જે ઝીંડવા કહીએ આપણે ડોડવા, એમાં ઈયળને છે મારે હજી સુધી શોધી શક્યા નથી.
લાંબા વર્ષોના સંશોધન બાદ છે શ્રેયા હર્બલ કૃષિ ઉદ્યોગ દ્વારા
છે લાંબા સંશોધન બાદ છે નવી ગુલાબી ઈયળનો જાની દુશ્મન જે ગુલાબી સ્પેશિયલ નામની દવા છે રજૂ કરવામાં આવી છે અને આના જે પરિણામો છે ધાર્યા કરતાં વધારે મળેલા. હવે વાત કરીએ કપાસની અંદર આ કામ કેવી રીતે કરે. દવાના છંટકાવ પછી 24 કલાકની અંદર છે છોડના જે પાન ચાપવા છે, ફૂલમાં છે કડવાશ પેદા થઈ જશે એકદમ, બરાબર. હવે કડવાશ પેદા થશે એના કારણે શું થશે, જે ગુલાબી છે મિત્રો ઈયળ, એના જે ફૂદ અને ઈંડા મૂકવાનું સરળ નહીં બને. ઈંડું મૂકશે તો પણ પાન છે એને કેવું લાગશે, કડવું લાગશે. એને લીધે છે 4 દિવસ સુધી ખોરાક ન મળે, ખોરાક ન મળે બરાબર, તો એના કારણે છે મરી જશે અને ડોડવા કે ઝીંડવાની અંદર કાણું ના પાડી શકે. અને ખાસ કરીને બીજી જે અન્ય જીવાતો છે એ પણ પાન છે એને કડવા લાગે.
છંટકાવ કર્યા બાદ છે મિત્રો પાનની અંદર છે 12થી 15 દિવસ છે કડવાશ રહેશે અને આ દવા છે મિત્રો દર 10 દિવસે છાંટવી છે એ આવશ્યક રહેશે, તો એનું પરિણામ છે સારામાં સારું તમને મળશે. ખાસ કરીને
હવે ગુલાબી ઈયળ છે એને ડોડવાની અંદર કેવી રીતે મારી શકાય એની વાત કરીએ. ગુલાબી સ્પેશિયલ નામની જે દવા છે મિત્રો, દવા છાંટિયાના ઈયળે પાડેલા જે કાણા છે ને એ દવા તમે છાંટો છો જેવી તમે આ ગુલાબી સ્પેશિયલ, એટલે શું થશે કે જે તમે દવા છાંટવાથી ઈયળે પાડેલા કાણા છે એ સીલ થઈ જાય, દોડવાની અંદર કાણું છે એ સીલ થઈ જશે. હવે ઈયળને છે જો એ સીલ થઈ જશે એટલે હવા ના મળે, હવા ન મળતા 4 દિવસ સુધી છે મિત્રો એ દોડવાની અંદર જ રહેશે, એટલે કે ઝીંડવાની અંદર છે એ કહેવાય ને કે મરેલી મળશે, બરાબર. અને જે નવા મૂકેલા ઈંડા છે એને કહેવાય ને કે તમામ પ્રકારના જે ફૂલ પાન છે એ કેવા લાગશે, કડવા લાગશે. એટલે ખોરાક ન મળે તો એને કારણે છે એ કહેવાય ને કે બહારથી ખોરાક નહીં મળે, આખું સીલ થઈ જશે, એટલે ખોરાક ન મળે એને કારણે છે આ ગુલાબી સ્પેશિયલ નામની દવા છે એ તમને કામ કરે. હવે વાત કરીએ ગુલાબી સ્પેશિયલ દવા છે એના તત્વ અને તેની ખાસિયતની વાત કરીએ.
ખાસ પ્રકારના રિપેલેન્ટથી
અને પતંગિયાથી દૂર રાખી અને ઈંડા મૂકવા માટે મોટા પાયે છે અવરોધ પેદા કરે છે. હવે એના કારણે શું થશે કે ઈંડા મૂક્યા પછી પણ ઈંડાના બચ્ચાને છે એ કડવો ખોરાક આપી અને ભૂખે મારી નાખે છે. 15 દિવસ સુધી આખો છોડ છે ને એ કડવો રહે છે અને નવીન ફૂટમાં પણ છે તમને કડવાશ જોવા મળે છે મિત્રો. અને અધવચ્ચે જે વાપરનારા ખેડૂતો છે જેની અંદર જે ડોડવાની અંદર ઈયળને જે કડવો ખોરાક છે એ ખોરાકથી જીવનચક્ર છે આખું પૂરું થવાથી છે એનું મૃત્યુ થશે અને કહેવાય ને કે ડોડવાની અંદર વધુ નુકસાન થતું અટકી જશે. ત્યાં જ
ખાસ પ્રકારના રિપેલેન્ટના તત્વો આની અંદર.
છે કડવાશના તત્વો છે જેની અંદર ખાસ કરીને જે કહેવાય ને કે કોટિંગવાળું ઓઇલ છે અરીઠાનો આર્ક છે, લસણની જે કહેવાય ને કે ભૂકી આવે છે, બરાબર, લસણનો આર્ક આવે છે વગેરે જેવી કુદરતી જે તત્વો છે ભરપૂર ગુલાબી સ્પેશિયલ નામની દવા છે એ રજૂ કરવામાં આવી છે. અને આ ખાસ આની અંદર કડવાશ છે એ અલગ અલગ પ્રકારના જે કડવાશ પ્રકારના ઝાડના પાનનો છે ઉપયોગ કરવામાં આવેલો છે. હવે તમને એમ થતું હશે કે આ દવા આપણને કઈ જગ્યાએથી મળશે? આ દવા છે તમે ઘરે જ બેઠા છે તમારા તાલુકા અથવા તમે પોસ્ટ દ્વારા છે મંગાવી શકો છો, કુરિયર દ્વારા છે તમને મોકલી આપવામાં આવે છે.
ખાસ મિત્રો, તમારે કોન્ટેક કરવાનો છે શ્રુયા હર્બલ કૃષિ ઉદ્યોગના માલિક સુરેશભાઈ પટેલનો છે. કોન્ટેક નંબર તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું.
ત્યાંથી તમે કોન્ટેક કરી અને ત્યાંથી તમે ઘરે જ બેઠા દવા છે મંગાવી શકો છો. અને વાત કરીએ મિત્રો, આ દવાની 1 એકરની અંદર છે 3 વખત તમે છંટકાવ કરી શકો છો. અને આ જે દવાનો છે ભાવ ફક્ત 750 રૂપિયા છે. તમારે કોન્ટેક કરવો હોય તમારે તો સુરેશભાઈ પટેલનો કોન્ટેક કરી શકો છો. નંબર પણ આપી દઉં છું, 9272 33322. આ નંબર ઉપર કોન્ટેક કરીને તમે ઘરે બેઠા તમારા નજીકના કુરિયર જ્યાં ત્યાં પડતું હશે અથવા પોસ્ટ દ્વારા છે તમે ઘરે જ બેઠા દવા છે મંગાવી શકો છો. Gulabi Eyal no Jaani Dushman Gulabi special નામની દવા છે ઘણા બધા ખેડૂતોએ વાપરેલી હતી અને ઘણા બધા ખેડૂતોને સારું એવું કહેવાય ને કે ઉત્પાદન છે મળેલું.
ખાસ મિત્રો, તમારે કોન્ટેક કરવાનો છે શ્રુયા હર્બલ કૃષિ ઉદ્યોગના માલિક સુરેશભાઈ પટેલનો છે. કોન્ટેક નંબર તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું.
એ સ્ક્રીન ઉપરથી કોન્ટેક કરીને ગુલાબી સ્પેશિયલ નામની દવા છે એ તમે વાપરી શકો છો. અને ખાસ આ દવા છે છાંટ્યા પછી ભૂંડ કડવાશને લીધે છે એ પણ આવતા નથી, એ પણ એક મોટો ફાયદો થશે મિત્રો. 3 જે કહેવાય ને કે 1 એકરની અંદર 3 વખત આ તમે છંટકાવ કરી શકશો અને માત્ર ખર્ચો છે 750નો રહેશે. ગુલાબી ઈયળ માટે સ્પેશિયલ દવા છે. વિશેષ આ વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરશો.